અમદાવાદની અંદર છેલ્લા ઘણા સમયથી ગુનેગારો બેફામ બની ગયા છે, ત્યારે આજની આ ક્રાઇમ સ્ટોરીમાં મારે તમને એવા શખ્સથી વાકેફ કરાવવા છે કે જેણે અનેક ગુનાહો અને રખિયાલ અને ગોમતીપુર વિસ્તારમાં પોતાનો દબદબો બનાવી રાખ્યો હતો. લોકોના ઘરની અંદર ઘૂસી જવું, દુકાનોમાં તોડફોડ કરવી અને ગુંડાગીરી કરવી એ તો જાણે તેના માટે સામાન્ય વાત હતી. પરંતુ કહેવાય છે ને કે કાનૂન કે હાથ લંબે હોતે હૈ. crime branch દ્વારા તે સુરતથી મુંબઈ જાય તે પહેલા ટ્રેપ બિછાવી બાતમીના આધારે તેની ધરપકડ કરી લેવામાં આવી. એવું તો શું ગણ્યું હતું આ શખ્સે, કોણ છે આ શખ્સ અને કઈ રીતના કરી હતી અટકાયત, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. ગુજરાતમાં અવારનવાર આરોપીઓ બેફામ બની અને અનેક રીતના ગુનાહો કરી રહ્યા છે, ત્યારે અમદાવાદની અંદર એક એવો કિસ્સો સામે આવ્યો છે કે જેમાં પોલીસની કસ્ટડીમાં રહેલો આ શખ્સનો શહેરમાં ગોમતીપુર વિસ્તારમાં આતંક વધી ગયો હતો. પોલીસની કસ્ટડીમાં ઉભેલો આ શખ્સ કે જેની આંખમાં પણ પોતાને ગુના કરેલા છે તેની સેજ પણ શરમ દેખાતી નથી, તેનું નામ અલ્તાફ બાસી છે. અલ્તાફ શહેરના મૂળ રખિયાલ ગોમતીપુર વિસ્તારમાં પોતાનો દબદબો બનાવી રાખવા માટે ગમે તેમ રોફ ઝાડતો હતો. ત્યારે 10 મેના રોજ શહેરના ગોમતીપુર વિસ્તારમાં ચારતોડા કબ્રસ્તાન પાસે જમીન અને મકાન પચાવી પાડવાના ઈરાદે અલ્તાફ અને તેના ભત્રીજા સાથે અન્ય સાગરીતો સાથે મળીને આવ્યો હતો અને લોકો સાથે બબાલ કરવા માંડ્યો હતો. ચારતોડા કબ્રસ્તાનમાં રહેતા મોહસિન અલી અંસારી અને તેના પાડોશમાં રહેતા અન્ય લોકોના મકાન પચાવી પાડવા માટે તેણે હાથમાં હથિયારો રાખી અને સાથે બધાને ઘર ખાલી કરવાની ધમકી આપી હતી, જેથી અલ્તાફ કોઈને હાનિ પહોંચાડે તે પહેલાં તેઓએ ઘરના દરવાજા બંધ કરી દીધા હતા. જે બાદ તેણે મોહસિન અલીના ઘરના દરવાજા તોડી અંદર બળજબરીથી ઘૂસી ગયો હતો અને તેના સાથીઓ સાથે મળીને સામાન બહાર ફેંકવા માંડ્યો હતો અને અંતે તેઓએ ઘરમાં તોડફોડ શરૂ કરી દીધી હતી. આ બનાવને લઈને સમગ્ર વિસ્તારમાં ભારે ફફડાટ સર્જાયો હતો. અલ્તાફે મોહસિન અલી અને તેના 5 લોકોને ભારે માર માર્યો હતો અને લોકોને ધમકી પણ આપીને કહ્યું હતું કે જો મકાન ખાલી નહીં કરો તો તમારી હાલત પણ આવી જ થઈ જશે. ત્યારબાદ તેણે અન્ય એક દુકાનમાં પણ ભારે તોડફોડ કરી અને નુકસાન કર્યું હતું. આ બનાવ તો ફરાર થઈ ગયો હતો અને તેની ધરપકડ કરવા માટે અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા ક્રાઇમ બ્રાન્ચને આ જવાબદારી સોંપવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચને મળેલી બાતમીના આધારે અલ્તાફ સુરત હતો અને તે મુંબઈ જવા રવાના થવાનો હતો, પરંતુ તે કોઈ પણ પ્રકારની ચાલ હાલે એ પહેલાં જ ક્રાઇમ બ્રાન્ચે ટ્રેપ બેઠવી અને અલ્તાફને ઝડપી લીધો હતો.
ગઈ 10 મઈના રોજ ગોમતીપુરમાં 3 ઓફેન્સ દાખલ કરવામાં આવેલા હતા.
એમાં મુખ્ય ભાગમાં જો છે ચાર તોડા કબ્રિસ્તાનનો એરિયા છે, ત્યાં અલ્તાફ બાસી, એનો બે ભત્રીજા રફીક અને બીજા માણસો સાથે ત્યાં ગયેલો. એક સીસીટીવી પણ વાયરલ થયેલો, જેમાં બધા માણસો હથિયાર સાથે, પાઇપ સાથે, ધોકા સાથે જાય છે. ત્યાં જો રહેતો તો માણસો એનો ધમકાવે છે, એના ઘરમાં જઈને તોડફોડ કરે છે અને ત્રણ અલગ અલગ ફરિયાદ અલગ અલગ આઈપીસી સેક્શનમાં અલગ અલગ ફરિયાદી પાસેથી દાખલ કરવામાં આવી. એના પછી સીપી સાહેબ ક્રાઇમ બ્રાન્ચનો આ અલ્તાફ બાસી, જેનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો અત્યાર સુધી 17 જેટલા ઓફેન્સ એના વિરુદ્ધમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે. એનો ધરપકડ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચનો જવાબદારી પણ સોંપી. અત્યારથી અંડરગ્રાઉન્ડ હતા. કાલે રાત્રે અમે એવી માહિતી મળી હતી કે આ ગુજરાત છોડીને મુંબઈ બાજુ ત્યાંથી બહાર જવાનો છે. સુરત પાસે અમારી ટીમે એનો ઇન્ટરસેપ્ટ કર્યો અને ત્યાંથી પકડીને પરત અમદાવાદ લાવ્યા છે અને આજે એનો અરેસ્ટ કરવામાં આવ્યો છે અને કાલે એની રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે અને આગળ જેટલી બી લીગલ કાર્યવાહી છે આ કરવામાં આવશે.
સાહેબ, આ ત્રણે ત્રણ ફરિયાદ શું હતી અને કન્ટેન્ટ શું હતા?
એક ઓફેન્સમાં ધાડનું કન્ટેન્ટ છે, એનો મોબાઈલ ખેંચી લીધો, ધાક ધમકી આપી, 395નો સેક્શન છે. બીજા સેક્શન તો છે જો માર મારવાનો હોય, જેવી રીતે આ જોઈએ તો રાઇટિંગ વિથ ધાડ લીધા છે, ક્યોંકિ એક સાથે ટોલા ભેગા કરીને ત્યાં ગયા હતા. એકને ફરિયાદીને ઘરમાં જઈને તોડફોડ કર્યા છે, એમાં પણ 452 ગેરકાયદેસર પ્રવેશ, 294 ખ, 506(2) ધમકી આપવાના અને જીપી એક્ટ 135(1) મતલબ હથિયાર સાથે, અને ત્રીજામાં હથિયાર સાથે જો આજુબાજુનો માણસોનું ધમકાવવામાં આવ્યો, એની મુજબની ત્રણ અલગ અલગ ફરિયાદો છે.
સાહેબ, આ ત્રણમાં કોર્પોરેટરને કોઈને માર્યા છે એવું છે?
આ
કાંઈ?
ફરિયાદીમાં કોર્પોરેટરનો અત્યારે નામ નથી, તો આગળની તપાસમાં નામ ખુલશે તો બધું ખુલશે.
સાહેબ, અલ્તાફ બાસી કોઈ કેસમાં આગોતરા જામીન ઉપર હતા, બહાર હતા, કઈ કેસમાં?
આ 2017માં એક મર્ડર કેસમાં આરોપી છે, ત્યાં એમાં એને જામીન મળી હતી, એમાં બહાર છે.
સાહેબ, આવું કરવા પાછળનું કારણ શું જણાય કે આ ત્રણે ત્રણ ફરિયાદો જે છે એકાબીજા સાથે કનેક્ટેડ છે, અલગ અલગ છે, અને આવું કરવા પાછળનું કારણ શું આવ્યું છે સામે?
ઘણા બધા આરોપીઓનું કારણ આ છે કે એક તો ત્યાં એનો લોકલ એરિયામાં વર્ચસ્વ રહે અને એનો જો મુખ્ય કારણ અત્યાર સુધી જાણવા મળ્યો કે ત્યાંની જમીન પણ ખાલી કરવાનો એને કંઈ સુપારી લીધી હતી, આ એક મુખ્ય કારણ છે.
સાહેબ, એ જમીન સુપારી કોની પાસેથી લીધી છે?
આ તપાસનો વિષય છે, આ તપાસમાં બધું નામ ખુલશે, એનો આગળ અમે.
એ જમીન સાહેબ કોની છે? કોઈ
આ વકફ બોર્ડની જમીન છે.
સાહેબ, અલ્તાફ બાસી છે એના પાછળ કોઈ એવું વ્યક્તિ કે જેને છાવરી રહ્યો હોય?
જો બી હશે આ નીકળને આવશે ને કોઈ છાવરશે એનાથી શું, હવે તો કોઈ મતલબ નથી. અમે ત્રણ ઓફેન્સમાં, જેમાં બે ઓફેન્સ ક્રાઇમ બ્રાન્ચનો શિફ્ટ કરી નાખ, સીપી સાહેબે આદેશ આપ્યા છે, હવે crime branch એનો તપાસ કરશે.
પોલીસે તેની ધરપકડ કરીને આગળની તપાસ શરૂ કરી દીધી છે. અહીં ઉલ્લેખનીય એ ઘટનાઓ પણ છે કે અગાઉ પણ હત્યાના ગુનાઓમાં સંડેવાયેલો અલ્તાફ હતો અને જામીન પર બહાર નીકળીને બેફામ ગુનાઓ કરવા માંડ્યો હતો, પરંતુ હવે તેનો ખેલ પૂરો થઈ ગયો છે અને તેની સાથેના સાગરીતોનો પણ પોલીસે ધરપકડ કરવાની તજવીજ હાથ ધરી દીધી છે. અમદાવાદથી અતુલ તિવારીનો અહેવાલ, Gujarat Tak.